નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 5, વિષય છે અંગ્રેજી, જે નવું પાઠ્યપુસ્તક છે તેના યુનિટ 3ની અંદર ભાગ 1, પાઠનું નામ છે nature god gift. આ પાઠની સમજૂતી અને તેના પ્રશ્નો જવાબ જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે લિસનિંગની અંદર જે એક્ટિવિટીઓ આપવામાં આવી છે તે એક્ટિવિટી વિશે શીખવાના છીએ. જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે સમગ્ર પાઠ તમને એકસાથે જોવા મળશે, જેમાં વિશ્વગુરુ એસટીડી 1થી 12 એપ્લિકેશન ડાઉનલોડ કરી તમારી મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તમે બિલકુલ ફ્રીમાં પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 3, nature god gift. સૌપ્રથમ લિસનિંગની જે એક્ટિવિટી આપેલી છે તેમાં રિસાઇટ એન્ડ એન્જોય, એટલે કે ગાઓ અને આનંદ કરો. તો પેલી આપણને રાઇમ્સ આપેલી છે જેનું નામ છે ગુડ મોર્નિંગ, એટલે કે સુપ્રભાત. તો ચાલો આપણે રાઇમ્સને સમજતા જઈએ અને તેનું ભાષાંતર જોતા જઈએ. પ્રથમ પંક્તિ છે ગુડ મોર્નિંગ સ્કાય, સુપ્રભાત આકાશ. ત્યાર પછી બીજી પંક્તિ છે ગુડ મોર્નિંગ સન, સુપ્રભાત સૂર્ય. ત્યાર પછી છે Good morning little winds that run, એટલે કે સુપ્રભાત મંદ પવનની લહેરો. ત્યાર પછી ગુડ મોર્નિંગ બર્ડ્સ, એટલે કે સુપ્રભાત પક્ષીઓ. ગુડ મોર્નિંગ ટ્રીઝ, એટલે કે સુપ્રભાત વૃક્ષો. And creeping grass and brownie bees, એટલે કે ઝડપથી વધતું ઘાસ અને નાની મધમાખીઓ, તમને પણ સુપ્રભાત. How did you find out it was day? તમને કેમ ખબર પડી કે દિવસ ઉગી ગયો છે? Who told you night had gone away? તમને કોણે કહ્યું કે રાત વીતી ગઈ છે? I am wide awake. હું જાગી ગઈ છું. I am up now too.
અને ઊભી પણ થઈ ગઈ છું. I will be right out to play with you. અને તમારી સાથે રમવા માટે હું હમણાં જ બહાર આવું છું. તો આ પ્રકારે સરસ મજાની રાઇમ્સ છે સુપ્રભાતને લગતી, તે આપણને જોવા મળે છે. ચાલો, હવે આગળ જોઈએ. Find the rhyming words from the poem, એટલે કે કાવ્યમાં આવતા સરખા પ્રાસવાળા શબ્દો છે તે આપણે શોધવાના છે. જેમાં સનનો છે રન, ટ્રીઝનો થશે બીઝ, ડેનો થશે અવે, ટુનો થશે યુ. ત્યાર પછી આગળ મેચ એ વિથ બી, એટલે કે એ અને બી ને આપણે જોડવાના છે, જેમાં જોડકા સ્વરૂપે છે તે જોડકા જોડીએ. તો અહીં વિરુદ્ધાર્થી શબ્દોની આપણે જોડ બનાવવાની છે. જુઓ, એક ઉદાહરણ આપણને આપેલું છે, મોર્નિંગ એટલે સવાર, તો તેની સામે આવ્યું ઇવનિંગ એટલે કે સાંજ. એવી રીતે અવેક એટલે જાગવું, તો તેનું વિરુદ્ધાર્થી થશે અસ્લીપ એટલે સૂવું. ત્યાર પછી ડે એટલે થશે દિવસ, તો તેનું વિરુદ્ધાર્થી થશે નાઇટ એટલે આવશે એ. ત્યાર પછી રાઈટ એટલે થશે જમણું, જેનું વિરુદ્ધાર્થી થાય ડાબું, માટે આવશે ઈ. ત્યાર પછી અપ એટલે ઉપર, જેનું વિરુદ્ધાર્થી થાય ડાઉન એટલે નીચે, તો જવાબ આવશે આપણો બી. તો આ રીતે આપણે જોડકા જોડી દઈશું. ચલો, ત્યાર પછી લિસન ટુ the story. હવે આપણે સુંદર મજાની અ મેજિક ગાર્ડન નામની વાર્તા આપેલી છે, તે વાર્તા વાંચીએ અને તેમાં શું કહેવામાં આવ્યું છે તે જોઈએ. ચાલો, આપણે ભાષાંતર કરતા જઈએ અને વાર્તાને સમજતા જઈએ. There was a school named CM Desai Vidyalaya. CM Desai Vidyalaya નામની એક શાળા હતી. There was a big playground in the school. શાળામાં એક મોટું મેદાન હતું. In the playground there was a magic garden. મેદાનમાં એક જાદુઈ બગીચો હતો. It was very pretty. તે ખૂબ સુંદર હતો. Sunflower and roses stood high against the wall. એટલે કે સૂર્યમુખી અને ગુલાબના ઊંચા છોડ દિવાલને અડીને ઊભા હતા. There were also marigold, poppies and pansies. એટલે કે બગીચામાં ગલગોટા, પોપી અને પોન્ઝી પણ હતા. The sunshine fell on the ground on this garden more than any other garden, and the flower danced and sung happily.
બીજા કોઈ પણ બગીચા કરતા આ બગીચામાં વધારે સૂર્યપ્રકાશ પડતો અને ફૂલો ખુશીથી નાચતા અને ગીતો ગાતા. They said to one another, તેઓ એકબીજાને કહેતા, "We have hundreds of little gardeners," કે આપણી પાસે સેંકડો નાના માળીઓ છે. They were the children from the school, કે તેઓ શાળાના બાળકો હતા. એટલે કે વૃક્ષો છે તે એકબીજા સાથે વાતો કરતા હતા કે આપણી પાસે તો ઘણા બધા માળીઓ છે, અને તે માળીઓ એટલે કોણ? તો કે જે શાળાના બાળકો છે તે જ આ વૃક્ષોનું ધ્યાન રાખતા હતા, છોડનું ધ્યાન રાખતા હતા, એટલા માટે કહે છે. ચાલો આગળ જઈએ. One day, sunny morning, the flowers were talking to the birds. એક સુંદર સવારે પક્ષીઓ ફૂલો સાથે વાતો કરતા હતા. A poppy said, "I love all the children, but I love the dear little ones most of all." ત્યારે એક પોપી બોલ્યું કે મને બધા બાળકો પ્રિય છે, પણ નાના વહાલા બાળકો મને સૌથી વધુ પ્રિય છે. I like them to bring their watering cans and water my thirsty roots. Roots એટલે, વિદ્યાર્થી મિત્રો, મૂળ થશે. તો તે પાણીની જારી લઈને મારા તરસ્યા મૂળને પાણી પાય છે, તે મને ખૂબ ગમે છે. ત્યાર પછી the marigold said, એટલે કે ત્યાર પછી ગલગોટો બોલે છે કે "Yes, the children are good to us too." એટલે કે હા, બાળકો અમને પણ સારી રીતે સાચવે છે. They dig the ground so well. તેઓ કેટલી સરસ રીતે જમીન ખોદે છે. ડીગ એટલે ખોદવું. ત્યાર પછી આગળ જોઈએ. A tiny bird said, "We love the little children. They are kind and they bring bread for us." ત્યાર પછી એક નાનું પંખી બોલ્યું કે અમને પણ બાળકો પ્રિય છે, તેઓ માયાળુ છે અને અમારી માટે દાણા લાવે છે. ત્યાર પછી આગળ જોઈએ. All the flower said, ત્યાર પછી બધા ફૂલો બોલ્યા કે We must work hard to make our dresses very pretty because the children will be here soon." એટલે કે આપણે આપણા પોશાક સુંદર બનાવવા માટે ખૂબ મહેનત કરવી પડશે, કારણ કે થોડી જ વારમાં બાળકો અહીં આવી પહોંચશે.
આગળ જોઈએ. The sun said, સૂર્યએ કહ્યું, "I also will help you because nothing pleases me better than to see the children running about in the gold sunshine." એટલે કે સૂર્ય કહે છે કે હું પણ તમને મદદ કરીશ, કારણ કે સોનેરી સૂર્યપ્રકાશ દોડતા બાળકો કરતા બીજું કંઈ પણ મને આનંદિત કરતું નથી. સડનલી એટલે કે અચાનક, the children came out laughing and singing. અચાનક જ બાળકો હસતા અને ગાતા બહાર આવ્યા. The flowers stopped their songs to listen to them. એટલે કે ફૂલોએ તેમને સાંભળવા માટે પોતાના ગીતો બંધ કર્યા. One said, "Oh, look at the tall sunflower." એકે કહ્યું, એક બાળક બોલ્યું કે ઓહ, પેલું સૂર્યમુખી તો જુઓ. After that the sunflower lifted its head very proudly. પછી તો સૂર્યમુખીએ ખૂબ ગૌરવથી પોતાનું માથું ઊંચું કર્યું. પ્રાઉડલી એટલે ગૌરવથી. ત્યાર પછી અનધર ચાઇલ્ડ સેડ, બીજો એક બાળક બોલ્યો, "I love the marigold in its golden dress." The marigold smiled happily. બીજો બાળક બોલે છે કે સોનેરી પોશાકમાં પેલો ગલગોટો મને ગમે છે. ગલગોટો ખુશ થઈ અને હસ્યો. ત્યાર પછી આગળ જઈએ. It was indeed a magic garden because it had fairies too. કે તે ખરેખર જાદુઈ બગીચો હતો, કારણ કે તેમાં પરીઓ પણ હતી. They danced and sung sweet songs which only the children could hear. તેઓ નૃત્ય કરતી અને મીઠા ગીતો ગાતી, જે ફક્ત બાળકોને જ સંભળાતા. આફ્ટર સમ ટાઈમ, થોડા સમય પછી, the fairies came out dancing and talked with the children. થોડા સમય બાદ પરીઓ નૃત્ય કરતી બહાર આવી અને બાળકો સાથે વાતો કરી. Their dresses were made of flowers and their wings of sunshine. તેમના ડ્રેસીસ એટલે પોશાક ફૂલોના બનાવેલા હતા અને તેમની પાંખો સૂર્યપ્રકાશની બનેલી હતી. ત્યાર પછી આગળ જોઈએ. The magic garden was quiet that night. The એટલે કે તે રાત્રે જાદુઈ બગીચો શાંત હતો. The flowers and birds were asleep and dreaming of the next day when the children would come again. ફૂલો અને પક્ષીઓ ઊંઘી ગયા અને બીજા દિવસનું સ્વપ્ન જોતા હતા જ્યારે બાળકો ફરી પાછા આવશે. તો આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો, આપણું પાઠનું ભાષાંતર છે તે આપણે જોયું. ચાલો હવે આગળ જોઈએ, આગળની પ્રવૃત્તિઓ શું છે. Read the sentences and write true or false. વાક્યો વાંચી અને ખરા છે કે ખોટા તે લખો. જેમાં પહેલું, The magic garden was in a society. જાદુઈ બગીચો સોસાયટીમાં હતો. તો આ વિધાન ખોટું છે, કારણ કે જાદુઈ બગીચો શાળામાં હતો, એટલે ફોલ્સ આવશે, ખોટું. બીજું, The flowers danced and sung happily. ફૂલો નાચી રહ્યા હતા અને ગીતો ગાઈ રહ્યા હતા. તો આ વિધાન ખરું છે, માટે આપણે ટ્રુ કરીશું. ત્રીજું, Poppy loves the dear little ones the most. પોપીને નાના બાળકો ખૂબ જ ગમતા હતા. તો તે વિધાન પણ સાચું છે, માટે આપણે ટ્રુ કરીશું. ચોથું, Flowers came out laughing and singing. ફૂલો હસતા અને ગાતા બહાર આવ્યા. તો તે ખોટું છે, કારણ કે હસતા ગાતા બાળકો બહાર આવ્યા હતા, માટે આપણે વિધાન ખોટું થશે, ફોલ્સ કરીશું. પાંચમું, The magic garden had fairies too. જાદુઈ બગીચામાં પરીઓ પણ હતી. તો તે વાક્ય ખરું છે, માટે આપણે ટ્રુ કરીશું. ચાલો આગળ જોઈએ. Answer the questions. પ્રશ્નોના જવાબ આપો. What was the name of the school? શાળાનું નામ શું હતું? તો the name of the school is CM Desai Vidyalaya. શાળાનું નામ સીએમ દેસાઈ વિદ્યાલય હતું. બીજું, Name five flowers grown in the magic garden. એટલે કે મેજિક ગાર્ડનમાં રહેલા પાંચ, જાદુઈ બગીચામાં રહેલા પાંચ ફૂલોના નામ આપો, જેમાં roses, sunflowers, marigolds, poppies and pansies. આ પાંચ ફૂલો છે. રોઝીસ એટલે ગુલાબ, સનફ્લાવર એટલે સૂર્યમુખી, મેરીગોલ્ડ એટલે ગલગોટો અને પોપીઝ અને પેન્ઝીઝ એ બંને ફૂલો છે. ત્યાર પછી ત્રીજું, What were the fairies' dresses made of? એટલે કે પરીઓના ડ્રેસ શાનાથી બનેલા હતા? તો the fairies' dresses were made of flowers. પરીઓના કપડા કે ડ્રેસ ફૂલોથી બનેલા હતા. ચોથું, How was the magic garden that night? તે રાત્રે જાદુઈ બગીચો કેવો હતો? તો the magic garden was quiet that night. તે રાત્રે બગીચો શાંત હતો.
પાંચમું, Why did the flowers love the little children? ફૂલોને નાના બાળકો શા માટે ગમતા હતા? તો the flowers loved the children because they watered them and dug the around. એટલે કે ફૂલોને નાના બાળકો એટલા માટે ગમતા હતા કેમ કે તેઓ તેમને પાણી પાતા હતા અને તેની આજુબાજુ ખોદકામ કરતા હતા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પાઠ 3 નેચર ગોડ્સ ગિફ્ટ ની જે લિસનિંગની જે પ્રવૃત્તિઓ હતી તે લિસનિંગની પ્રવૃત્તિ અહીં પૂરી થાય છે. આગળની પ્રવૃત્તિ તેમજ આગળના ભાગના વિડીયો છે તેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, તેની મદદથી તમે જોઈ શકશો. તેમજ આ સમગ્ર પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 5 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફો બિલકુલ ફ્રીમાં જોવા મળશે. ફરી મળીશું આપણે ભાગ 2 ની અંદર, ત્યાં સુધી આવજો.